ચાણસ્મા ખાતે પત્રકાર એકતા પરિષદ દ્વારા દાતાના સહયોગથી ઠંડી છાસનું વિતરણ કરાયું. કાળઝાળ ગરમીમાં લોકોએ લાભ લીધો. પત્રકાર એકતા પરિષદના સેવાના કાર્યને લોકોએ સ્વયંભૂ બિરદાવ્યું. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ચાણસ્મા ખાતે આવેલ સરદાર ચોકમાં વહેલી સવારે દાતાશ્રીના સહયોગથી ઠંડી છાસ વિતરણ કેમ્પ કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ગરમીમાં રાહત અનુભવતી ઠંડી છાસનું સેવન કરી પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લાના સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવ્યું. ચાણસ્મા શહેરની અંદર આવેલ સરદાર ચોકમાં આજરોજ દાતાશ્રી ગોગા મહારાજના પરમ ભક્ત શ્રી અમથાભાઈ જોરાભાઈ દેસાઈના સ્મરણાર્થે તેમના પૌત્ર પરેશભાઈ મહેન્દ્રભાઈ અમથાભાઈ દેસાઈ પરિવાર દ્વારા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના માધ્યમથી ઠંડી છાસ વિતરણ કેમ્પ કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ઠંડી છાસનું સેવન કરી અત્યારે હાલના સમયમાં આ આગ દઝાડતી ગરમી સાથે રક્ષણ મેળવ્યું હતું. આ પ્રસંગે દાતાશ્રી પરેશકુમાર મહેન્દ્રભાઈ અમથાભાઈ દેસાઈ પરિવાર તેમજ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદાર હાજર રહ્યા હતા.
પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા દાતા શ્રી ગોગા મહારાજના પરમ ભક્ત મહેન્દ્રભાઈ અમથાભાઈ દેસાઈ પરિવાર તરફથી તેમના પિતા શ્રી અમથાભાઈ જોરાભાઈ દેસાઈના સ્મરણાર્થે કેમ્પ રાખવામાં આવ્યો છે ચાણસ્મા સરદાર ચોકની અંદર, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ગરમીમાં રાહત મેળવીને ઠંડી છાશનું સેવન કરીને ગરમી સામે રાહત અનુભવી હતી અને લોકો દ્વારા પણ પત્રકાર એકતા પરિષદના સેવાના કાર્યને બિરદાવ્યું હતું.